પ્રથમ તો દોસ્તો, તમને એક વાત કહેવા માંગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કર્યો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે, પણ આ પાસેનો જે બેલ આઇકન આવે છે એને ઓન નથી કર્યું.
તો દોસ્તો, આ વિડીયોની અંદર ખેડૂતના તમામ પાકોના, એટલે કે આપણા તમામ પાકોના ભાવની જાણકારી આની અંદર મળશે. સાદી સિમ્પલ ભાષામાં કહું તો તમામ પાકોના ભાવ આની અંદર જોવા મળશે આપને. તો સૌપ્રથમ સોયાબીનનો ભાવ છે 715 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 733 રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે 800 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1050 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાળાનો ભાવ છે 740 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1035 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે 1050 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1200 રૂપિયાની ફૂલ બજાર છે. વાલ પાપડીનો ભાવ છે 830 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1180 રૂપિયાની ફૂલ બજાર છે. વાલ દેશીનો ભાવ છે 770 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1140 રૂપિયાની ફૂલ બજાર છે. વરિયાળીનો ભાવ છે 1000થી આજની બજાર ચાલુ થઈ છે અને 1150 રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે 102 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 245 રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે 630 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 671 રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે 709 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 782 રૂપિયાની ફૂલ બજાર છે. રજકાના બીનો ભાવ છે 1731 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2280 રૂપિયાની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે 472 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 616 રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે 750 રૂપિયાથી, એટલે કે સૂકા મરચાંનો ભાવ દોસ્તો, 750 રૂપિયાથી સૂકા મરચાંનો ભાવ શરૂ થયો છે અને 3160 રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આગળના દિવસોની ભાવની આધારે આપણે જો વાત કરીએ તો મરચાંનો ભાવ આજનો બહુ સારો એવો ભાવ છે. અને આગળ આપણે વાત કરીએ મઠનો ભાવ તો 775 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1180 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે 675 65 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 874 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે 750 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 930 રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે 850 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 1210 રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે 355 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 408 રૂપિયાની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે 339 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 387 રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે 860 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1560 રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે 820 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1058 રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે 2250 રૂપિયા, એટલે કે 2250 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2480 રૂપિયાની ફૂલ બજાર છે. તલ કાળાનો ભાવ છે 3011 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3670 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે 568 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 631 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર પેઢીનો ભાવ છે 347 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 392 રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે 2700 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3200 રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે 1090 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1440 રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે 795 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 895, સોરી, 75 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકવનનો ભાવ છે 396 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 431 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે 404 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 457 રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે 780 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 788 રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે 950 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 1100 રૂપિયાની ફૂલ બજાર છે. કળથીનો ભાવ છે 655 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 790 રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે 956 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1007 રૂપિયાની ફૂલ બજાર છે. ઈસબગુલનો ભાવ છે 1375 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1575 રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે 820 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 925 રૂપિયાની ફૂલ બજાર છે. અજમાનો ભાવ છે 1800 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3200 રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આ હતા આજના આપણા ભાવ. તો એન્ડ દોસ્તો, વિડીયો સારો લાગ્યો તો લાઇક જરૂર કરજો, શેર કરજો એન્ડ તમારા તમામ ખેડૂત મિત્રોને જરૂરથી આ વિડીયો પહોંચાડજો. Thank you so much દોસ્તો, વિડીયો જોવા બદલ આપ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળશું કાલના વિડીયોમાં, ત્યાં સુધી આપ બધાનો ધન્યવાદ.